દામનગર નગરપાલિકા ખાતે પાલિકા પ્રમુખ નારોલાની અધ્યક્ષતામાં હર ઘર તિરંગા યાત્રાના સંકલનની બેઠક યોજાઈ. દામનગર નગરપાલિકા આયોજિત ત્રિરંગા યાત્રા શેઠ શ્રી એમસી મહેતા હાઈસ્કૂલથી તારીખ 31/8/2024ને બપોરના 3:30 કલાકે પ્રસ્થાન થશે. તિરંગા યાત્રાના રૂટ થનાર સંખ્યા તે સંલગ્ન જવાબદારીઓને લઈને શહેરભરમાંથી સામાજિક, શૈક્ષિક, ધાર્મિક, શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓની વિશાળ ઉપસ્થિતિમાં હર ઘર તિરંગા યાત્રાને ભવ્ય સફળતા માટે પરામર્શ શહેરની તમામ police, revenue, PG VCL high school, સરકારી અને ખાનગી પ્રાથમિક શાળાઓ, રાજકીય સહકારી અગ્રણી, વિવિધ સંગઠનોના પદાધિકારીઓ, આઈસીડીએસ વિભાગ સહિતની ઉપસ્થિતિમાં યોજાયેલ હર ઘર તિરંગા યાત્રાને ભવ્ય સફળતા માટે સંકલનમાં અવગત કરતા પાલિકા પ્રમુખ એવં ચીફ ઓફિસર પીઆઈ વિવિધ શાળાઓના આચાર્યએ તિરંગા યાત્રા રૂટ અને પૂરા અદબ સાથે યોજાય તેવી અદ્ભુત વ્યવસ્થા સાથે યોજવાની તડામાર તૈયારી શરૂ કરી દેવામાં આવી છે.